લાલ દરવાજા ખાતે આવેલા શ્રી ઈશ્વરલાલ મોતીલામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા વિદ્યા સંકુલ તેમજ એમયુએસ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં સારું નામ રોશન કર્યું છે જેને કારણે સમગ્ર શિક્ષણ જગતમાં આજે ખુશી વ્યાપી જવા પામી હતી ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવેલી ધોરણ દસનું પરીક્ષાનું આજે અગિયારમી મે શનિવારના રોજ પરિણામ આવ્યું છે જેમાં સુરતના લાલ દરવાજા ખાતે આવેલા શ્રી ઈશ્વરલાલ મોતીરામ છીનવાડા કેરવની મંડળ સંચાલિત શાળાના વિદ્યાર્થીઓએ સમગ્ર સુરત શહેર અને રાજ્યમાં શાળાનું નામ રોશન કર્યું છે શ્રીમતી લીલાબા ડાયાભાઈ વજરામ કન્યા વિદ્યાલય ધોરણ દસ નું છનું પણ તોતેર ટકા પરિણામ આવ્યું છે જેમાં ત્રેવીસ વિદ્યાર્થીનીઓએ એ વન અને અડસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે જેઓની શાળાના પ્રમુખ મુકુદભાઈ જરીવાળા તથા મંત્રી ધીરેન્દ્રભાઈ શાહ અને આચાર્ય શિક્ષકોએ અભિનંદન આપ્યા હતા નમસ્કાર જય શ્રી કૃષ્ણ હું મિસિસ બિનિતા મયંક ત્રિવેદી પ્રિન્સિપાલ લીલાબા કન્યા વિદ્યાલય આ વર્ષે અમારું ધોરણ દસનું પરિણામ ખૂબ જ સારું અને ઉચ્ચ આવ્યું છે ત્રેવીસ વિદ્યાર્થીનીઓએ એવન ગ્રેડ પ્રાપ્ત કર્યું છે અને અડસઠ વિદ્યાર્થીનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યું છે અને આને માટે હું પરમકૃપાળુ પરમાત્મા મારા શિક્ષિકા બહેનો મારી વિદ્યાર્થીનીઓ વાલીશ્રી એ તમામનો આભાર માનું છું કે જેમને અમારામાં વિશ્વાસ મૂક્યો અમારા પ્રયત્નો એને થકી સાર્થક થઈ શક્યા અમને લગભગ છ મહિના થઈ ગયા પછી ગવર્મેન્ટે નવી શિક્ષણ નીતિ જે બદલાવ આવ્યો છે આખો પરીક્ષા પદ્ધતિમાં એનો પરિપત્ર દ્વારા જાણ થઈ અને એ રીતે મારા જે શિક્ષિકા બહેનો છે જેઓ બોર્ડમાં પેપર તપાસવાનો અનુભવ બી ધરાવે છે એટલે રીતસરનો અમે આનો અભ્યાસ કર્યો અને એ પ્રમાણે વધુને વધુ મહેનત કરાવી શકાય કઈ રીતે વિદ્યાર્થીઓને એનો ફાયદો પહોંચે વિદ્યાર્થીઓને કોઈપણ જાતનો તણાવને કારણ કે બંને પરીક્ષા અલગ અલગ રીતે બંને પરીક્ષા પદ્ધતિ પ્રમાણે લેવામાં આવી એટલે ક્યાંય કોઈ વિદ્યાર્થીના મનમાં કોઈ કન્ફ્યુઝન ન રહે એ અમારો સૌથી મોટો આશય હતો એટલે વિવિધ સબ્જેક્ટ ઓરિએન્ટેડ સેમિનાર્સ અમે કર્યા અને વિદ્યાર્થીઓને પેપર સ્ટાઇલ ક્વેશ્ચન બેંક એના દ્વારા અમે વધુ ને વધુ માહિતી ખૂબ જ તૈયારી કરાવી શકીએ મોટિવેશન કરી શકીએ એ રીતના પ્રયત્નો અમે આખા વર્ષ દરમિયાન કર્યા નમસ્તે મારું નામ જોવો ત્યાં તૃષા પ્રફુલભાઈ છે અને હું શ્રીમતી લીલાબા ડાવ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું મારે સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ છે અને નાઇન્ટી નાઇન પોઈન્ટ સિક્સન્ટે છે મારી આ સફળતામાં મારા આચાર્ય શ્રી મારા માતા પિતા મારા શિક્ષકોનો ખૂબ મોટો ફાળો રહ્યો છે અને આ ઉપરાંત મારા ટ્રસ્ટી મંડળ સ્કૂલના જે ટ્રસ્ટી મંડળ છે તેમને પણ અમને ખૂબ પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કર્યો છે નમસ્તે મારું નામ પ્રિયંશા મુકેશભાઈ છે હું શ્રીમતી લીલાભાઈ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મારે ટેન્થ બોર્ડમાં છન્નું પોઈન્ટ તેમજ નાઇન્ટી નાઇન પોઈન્ટ એટી સિક્સ પર્સન્ટ આવેલા છે અને મારી આ સફળતા પાછળ મારા માતા પિતા શિક્ષકો તેમજ આચાર્યશ્રીનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે તેમજ અમને શાળામાંથી પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવેલું અલગ અલગ મોટિવેશન કાર્યક્રમો પણ યોજવામાં આવતા અને મને ગર્વ છે કે હું આ શાળાની વિદ્યાર્થી છું મારું નામ વરિયા હેમાનસિંહ વિભુભાઈ છે હું આ શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું મારે ટેન્થ બોર્ડમાં નાઇન્ટી સેવન પોઈન્ટ સેવન્ટીન પર્સન્ટેજ છે અને નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી થ્રી પર્સન્ટ રેન્ક આવેલ છે મારા આ સફળતા પાછળ મારી સ્કૂલના બધા ટીચરો આચાર્ય અને મારા પેરેન્ટ્સ ખૂબ જ સપોર્ટ મળ્યો છે એટલે તે હું બધાને આભારી માનું છું અને સૌથી વધુ તો જે દરેક વિષયવાર સેમિનાર ગોઠવવામાં આવ્યા હતા શાળામાં તે અમને ખૂબ જ ઉપયોગી બન્યા છે અને એટલે થેન્ક યુ તો શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેરોની મંડળ સંચાલિત એમયુએસ અંગ્રેજી માધ્યમનું ધોરણ દસ બોર્ડનું પણ નવ્વાણું ટકા પરિણામ આવ્યું છે જેમાં એ ગ્રેડ મેળવવામાં ઓગણીસ વિદ્યાર્થીઓ તો એ ગ્રેડ મેળવવામાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ બાજી મારી છે

એક્સેલન્ટ રિઝલ્ટ ઓફ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ સો ટકા પરિણામ આગળ આવ્યું છે પણ ત્યારે આટલી બધી અમારી પાસે સંખ્યા નહીં હતી આજે અમારી પાસે જે સ્ટ્રેન્થ છે વન સેવન્ટી થ્રી સ્ટુડન્ટ્સ અને આઉટ ઓફ વન સેવન્ટી થ્રી સ્ટુડન્ટ્સ વી હેવ ગોટ સક્સેસ ઇન ગીવિંગ હંડ્રેડ પર્સેન્ટ રિઝલ્ટ ટુ વન સેવન્ટી વન સ્ટુડન્ટ્સ એટલે કુલ એકસો ને એકોતેર વિદ્યાર્થીઓ ધોરણ દસમાં સારું પરિણામ આવ્યું છે અને એમયુએસ ની હિસ્ટ્રીમાં આવું પ્રથમ વખત થયું છે કે અમારી પાસે ઓગણીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પણ લાવ્યા છે અને પાંચ વિદ્યાર્થીઓએ સોમાસથી સો પણ મેથ્સમાં સાયન્સમાં એસએસમાં પરિણામ મેળવ્યું છે ગયા વર્ષે અમારું પરિણામ નાઇન્ટી ટુ હતું અને આ વર્ષે નાઇન્ટી નાઇન છે એનો હું શ્રેય અમારા શિક્ષકોને આપીશ કારણ કે જે અમારા ત્યાં ધોરણ દસ અને બારના જે શિક્ષકો છે તેનો અથાગ પરિશ્રમ છે સાથે સાથે માતા પિતાનો સપોર્ટ અને વિદ્યાર્થીઓનો પોતાની જે ઇન્ટેલિજન્સ છે અને જે એમની મહેનત છે એને તો સો ટકા ક્રેડિટ વિદ્યાર્થીઓને જ મળવું જોઈએ આઈ એમ મિસ સુજાતા ભાટિયા ઇન્ચાર્જ પ્રિન્સિપલ ઓફ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ રન બાય શ્રી આઈ એમ જીનવાલા કેલની મંડલ અમારું એસએસસીનું રિઝલ્ટ આ વખતે નાઇન્ટી નાઇન પર્સન્ટ આવ્યું છે જે અમારા માટે ગૌરવની વાત છે અમારા વન સેવન્ટી થ્રીમાંથી વન સેવન્ટી વન બચ્ચાઓ પાસ થયા છે અને નાઇન્ટીન ઓગણીસ એવા એ વન ગ્રેડ આવ્યા છે ને ફોર્ટી ફાઈવ પિસ્તાલીસ એ ટુ ગ્રેડ આવ્યા છે અમારા બચ્ચાઓના ને પાંચ બચ્ચાઓએ જે મેં કીધું કે અમારા પાંચ બચ્ચાઓએ મેથ્સ એસએસ અને સાયન્સમાં હન્ડ્રેડ આઉટ ટુ હન્ડ્રેડ પણ માર્ક્સ લાવ્યા છે અને અફકોર્સ એનું શ્રેય અમારા ટીચર્સને જાય છે જે લોકો સખત સખત મહેનત કરે છે બચ્ચાઓ પાછળ પાછળ પર્સનલ અટેન્શન આપે છે એટલે અમારા આ વખતે એચએસસી એસએસસી બંને બોર્ડમાં સારા રિઝલ્ટ આવ્યા છે જેનું શ્રેય અમારા ટીચર્સને જાય છે અમારા પાછળ ઊભા સ્તંભી જેમ ઊભા રહેલા અમારા એકેડેમિક ડિરેક્ટર છે પાયલબેમ શાહ અમારા મેનેજમેન્ટ મેમ્બર્સ છે અને અફકોર્સ અમારું અમારા સ્ટુડન્ટ જો સપોર્ટ જેના માટે મહેનત કરીએ છીએ એ લોકો સાથ આપે તો જ રિઝલ્ટ આવે છે ટીચર્સે મહેનત કરી બચ્ચાઓએ પણ ટીચર્સ સાથે એટલી જ મહેનત કરી ને ટીચર્સના કયા પર ચાલ્યા એના માટે બચ્ચાઓને પણ છે જાય છે અને વી આર વેરી હેપી ધેટ ધીસ યર વી હેવ રોગ્ડ નમસ્કાર હું કલ્પેશ ગાંધી કેમ્પસ ડાયરેક્ટર શ્રી ઇમોજીનવાળા કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓ ગઈકાલે બારમાના રિઝલ્ટ પછી આજે ફરી એકવાર દસમાના રિઝલ્ટ પણ અમારી તમામ મંડળ સંચાલિત શાળાએ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ કરી સમગ્ર શહેરની અંદર સુરત શહેરની અંદર ડંકો વગાડ્યો છે અમારી લીલાબા ડાયાભાઈ વજયરામ કન્યા વિદ્યાલય જે માત્ર કન્યા વિદ્યાલય જ છે અને કહીએ તો ગુજરાતની અંદર માત્ર એક જ શાળા એવી હશે કે જેણે અત્યારે કન્યા શાળાની અંદર શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે કુલ ત્રણસો ને સોળ વિદ્યાર્થીઓને એક્ઝામ આપી હતી જેમાંથી એ વન ગ્રેડની અંદર ત્રેવીસ દીકરીઓ આવી છે અને અડસઠ છોકરીઓ એ ટુ ગ્રેડમાં આવી છે ત્યારબાદ અમારું અંગ્રેજી માધ્યમ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કે જેની અંદર એકસો ને તોતેર દીકરા અને દીકરીઓએ વિદ્યાર્થીની વિદ્યાર્થીઓને એક્ઝામ આપી હતી અને તેમાંથી ઓગણીસ છોકરાઓ એ વનમાં છે અને પિસ્તાળીસ જણા એ ગ્રેડમાં છે અને અમારી ગુજરાત મીડિયમની જે બોઇઝ સ્કૂલ છે અમારી ટીવી જે કુમાર શાળા એની અંદર પિસ્તાળીસ છોકરાઓ અપીયર થયા હતા એમાંથી એક એ વન ગ્રેડ છે અને એ ટુ ગ્રેડમાં કુલ નવ જણા એ ગ્રેડની અંદર પાસ થયા છે તો શાળાનો અભ્યાસ અમારા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યો છે અને ખૂબ જ સુંદર રીતે અમારા શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે ઘણી સ્કૂલોમાં દિવાળી પછી છોકરાઓ આવતા નથી હોતા જ્યારે અમારી શાળાની અંદર અમારી તમામ શાળાની અંદર દીકરા દીકરીઓને વિદ્યાર્થીની વિદ્યાર્થીઓને અમારા પોતાના ઘણી ટીચરો પર્સનલ પર્સનલી એ લોકોને ટચમાં લઈ એ લોકોની સાથે એ લોકોને જે પ્રોબ્લમ્સ હતા એ લોકોને એ લોકોને જે સોલ્યુશન જોઈતા હતા એ સોલ્યુશન અને ગાઈડન્સ આપીને આજે એ લોકો પાસે મહેનત કરાવી અને આજે શ્રેષ્ઠ પરિણામ મેળવી શક્યા છે જેમાં શિક્ષકો આચાર્યશ્રીઓ એકેડેમિક ડાયરેક્ટર તમામનો ખૂબ જ સહકાર છે અને અમારા જે ટ્રસ્ટીશ્રીઓ છે પ્રમુખ શ્રી મુકુદભાઈ જરીવાલા શ્રી ધીરેનભાઈ શાહ તથા અન્ય પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને અમારી શાળા એક જ એવી શાળા છે કે જે સુરતની અંદર હન્ડ્રેડ પર્સન્ટ બધા જ ક્લાસની અંદર પેનલ બોર્ડ સાથે ભણાવે છે ગ્રીન બોર્ડ કે બ્લેક બોર્ડ અમારી નથી અને ઓછી ફી ની અંદર એફઆરસીની ની લિમિટની અંદરની ફીની અંદર આટલું સારું રિઝલ્ટ આટલી સારી એમ્યુનિટીઝ સાથે અમારી શાળા આજે આ રિઝલ્ટ આવી છે મારું નામ હેતાર ખાકીવાલા મનીષકુમાર હું એમયુએસ અંગ્રેજી માધ્યમિક શાળાનો વિદ્યાર્થી છું મારા ટેન્થમાં એસએસસીમાં આ વર્ષે એસએસ એસએસ અને મેથ્સમાં આઉટ ઓફ માર્ક્સ આવ્યા છે અને નાઇન્ટી નાઇન અને નાઇન્ટી નાઇન પોઈન્ટ ઝીરો સેવનની પર્સન્ટાઇલ પર્સન્ટેજ નાઇન્ટી ફોર પોઈન્ટ સિક્સટીન જે રીતે સોશિયલ મીડિયાનો જમાનો છે એની કેટલા કેટલાક કલાક તમે મહેનત કરતા હતા શાળાઓમાં શાળામાં તો શિક્ષકોની ખૂબ જ મહેનત રહી છે એ લોકોએ ખૂબ અમને સપોર્ટ પણ ઘણો કર્યો છે અને તેની સાથે સાથે સેલ્ફ સ્ટડીની વાત કરો તો સેલ્ફ સ્ટડી માટે ત્રણ થી ચાર કલાક આપે છે આમ ઇટાલિયાજી તશ્વિનભાઈ છે મેં એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈ સ્કૂલથી મારું ટેન્થ એસએસસી પાસ કર્યું ટેન્થ એસએસસીમાં મને નાઇન્ટી વન પર્સન્ટેજ પ્રાપ્ત થયા છે સાથે મને નાઇન્ટી સેવન પર્સન્ટ સાથે મેં એસએસસી પાસ કર્યું છે આ સ્કૂલમાં મને ટીચર્સ લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો એટલે કે મે ટ્યુશન વગર 10th SSC મારું પાસ કરી શક્યો છું એ વન ગ્રેડ સાથે વરસ દરમિયાન કે રીતે મહેનત હતી વર્ષ દરમિયાન સ્કૂલ થી પણ સારો સહકાર મળ્યો છે અને મેં પણ મારી જાતે સેલ્ફ સ્ટડી માં બે થી ત્રણ કલાક ઘરે પણ મહેનત કરી છે એકલ બેન પટેલ અચ્છા એન્ડ આઈ એમ મધર ઓફ પટેલ તક્ષમ કજનીકાન પટેલ અને સ્કૂલ જે સ્કૂલ એમવીએસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સ્ટડી કરે છે અત્યારે તમારા બાળક નંબર આવ્યો છે તમારા જમાના તમે નંબર આવતા હતા તમારા હા આવતા હતા એટલે પણ એટલા બધા આટલા બધા નહીં અને એ સ્કૂલે બહુ સપોર્ટ કર્યો છે અને આજે આજે મને આજથી વર્ષો પહેલા મેં જીડી ડિસિઝન લીધું હતું આ સ્કૂલમાં મૂકવાનું તો આજે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે બાળકો પાસે માં-બાપનો વધારે સ્નેહ છે હા શું કહો છો એને ખુદ એ સેલ્ફ હાર્ડ વર્ક કર્યું છે અને ટીચરો ઓલ ટીચર એ ખૂબ સપોર્ટ કરે છે ટુ ઓલ એમએસ મેનેજમેન્ટ એન ફાઇલ મેમ સુજાતા અને ક્લાસ ટીચર કૃતિપાટિયા ટીચર અને ઓલ સબ્જેક્ટ ટીચર બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માન્યુ છું ખૂબ સપોર્ટ કરે છે તક્ષમે ખુદે પણ ખૂબ જ મહેનત કરી છે આમ ગુજરાત શિક્ષણ દ્વારા લેવેલા ધોરણ આવતા જેમાં મોતીરામ પરિણામ રહ્યું છે સાથે